તો હવે છે ને ઘણું તમને બતાવી દીધું ને, આગળ હમણાં હમણાં વીડિયો મુકાશે તમને. આજનો જ છે, અત્યારનો સેટરડેનો, રાઈટ? અત્યારે વાગ્યા કેટલા જોવો લ્યો, આમાં ઘડિયાળમાં વાગ્યા 9:10 થઈ. હમણાં 10 એટલે 11 વાગે હમણાં વીડિયો આવી જાય આપણો.
પર્વતને લીધે અમે આ બસે ગયા.
આઈને 11 એટલે અમે તો અહીં જ કહીએ. આ જુઓ, ઓ ઓહો, કઈ કઈ એવું નથી કે નેટ હજે કઈ, પણ આ તો તમને મેં કીધું આજે લાઈવ તમને અહીંથી આ લાઈવ જ છે અત્યારે, માનો કે અત્યારે થયું ને હમણાં જો મૂકું તમને આ વ્લોગ બનાવે ને આગળ જ મૂકવો છે મારે તમને. એટલે લાઈવ જેવું જ છે હજી, આજનું જ છે, અત્યારનું જ, 2 કલાક પહેલાનું ટૂંકમાં. જુઓ આ ગજબનો આવે પાછો, આ હાથમાં રહીને જ પડે પડી જાય અહીંયા ફોન સરખો પકડ્યો ન હોય તો. હા, આવું હે. એટલે આમાં તો એવું કઈ આ ભગવાન બસાવે, બાકી આ કઈ માણસનું કામ નથી. માણસ કહે કે અમે અહીં કરી નાખીએ ને અહીં કરી નાખીએ, કઈ થાય નથી માણસ. ઓહો ઓહો, આમાં જોયું ને કેવું હોય. ઓહો, એટલે દર વર્ષે આવું હમણાં તો ચાલુ થયું આવું.
Sorry, right back in the beginning of the year in January, but they are very unusual. They do represent a danger to life.
એટલે બહુ danger છે સોલિડનું.
This is by the Met Office, of course, and warning of gusts of over 90 miles an hour, which we've already seen in some spots in Wales.
એટલે કારણ કે આમ કેટલાક માણસો જો લ્યો, આ 92 92
So the strength of the winds now transferring a little further eastwards, but still within the red warning area.
જો એરિયા, આ હોલીહેડ જે લખેલ છે ને ઉપર હોલીહેડ, એની બાજુમાં આ બાજુ અમે થોડાક છે, એટલે થોડાક અમારે રેડ વોર્નિંગથી થોડાક આ બાજુ અંદર આવી ગયા, એટલે આપણી થોડુંક ઓછું હોય એના કરતા એમ.
Then right up until 11 o'clock this morning, the warning is valid still. So there will be structural damage, there'll be a lot of ground debris still. We've seen power cuts already.
બાકી આ જોઈ લ્યો આખું આ Wales તમારે બતાવે છે, આ અમારા વેલ્સનું જ છે
There could still be more, and very large waves within that red warning area, and indeed within the amber weather warning area too.
જે એરિયો. પછી આ લિવરપુલ જે છે ને, લિવરપુલને જો લ્યો, એ બધા એમાં અંબરમાં, એટલે આપણે અંબરમાં આવ્યા છે.
Now, this warning lasts until 9 o'clock this evening, and it encompasses a much greater area, of course, stretching up from the British Isles to Portland.
એટલે એ હવે ખબર પડ્યા 70થી 80 માઇલની કહે છે. હર મહાદેવ અને ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં અને જય વિંજાત ભગત.
હા, ગુડ મોર્નિંગ સીતા.
ગુડ મોર્નિંગ અને સીતારામ. અને ઉતરા ચાલુ છે હજી પણ. આ છે ને અમે અડધી રાતથી જાગીએ સાચ,
હા, એટલે અડધી રાતે હાટું જાગીએ કે કઈ એવું નથી કે હું બીમાર હતી.
એના હાલ નથી જાગતા, પણ આજે છે ને અમારે વાવાઝોડું આવ્યું છે.
બારોબાર વાવાઝોડું હોય જોયા જેવું હોય. બહુ.
વાવાઝોડું એટલે આપણી વાં જેવું હોય ને India માં, એવું વાવાઝોડું આવ્યું.
UK અહીંયા બહુ.
લગભગ 3:30 વાગ્યાથી ચાલુ થયું, તે કંઈકના હોથા કાઢી નાખ્યા છે.
હમ.
હા, એટલે એ તો કંઈક નુકસાની થઈ, દુનિયાને નુકસાની તો થઈ હે હજી તો.
દડા દડી ને બડા બડી દડા દડી.
હા હા, જુઓ જુઓ ધમ પસાડા ધીકાણા.
આવે ને અવાજ? એટલે આ તો આ ગોવર્ધન પર્વતને લીધે છે અહીંયા, પણ આમાં ઉડે જાય છે નકર કઈ એવું નથી કે કઈ. હા, જુઓ, હા હા, આખી રાત એટલે 3:30 વાગ્યાથી હતો આજે. ઉપડ્યો ઉપડ્યો તો ઉપડ્યો, પણ જીવો ન કરતી હો. એ તો આમાં તો કઈ, કારણ કે આ પાંદડા તો બધા ખીલે ગયા, કઈ છે નહીં. તો અવાજ આવે ને આ વરસાદી પાછો ભેગો હે, પણ આ હે ને આની પાછળથી આમથી આ બાજુથી વરસાદ, ઓલો પવન હે, એટલે આ હે ને બહુ નથી આવતો. હમણાં જઈએ પેલી બાજુ, જુઓ તમે આગળ ફ્રન્ટમાં જઈએ આગળ, પછી ખબર પડે. આ તો હે ને વાંધો ને. ઓહો હો હો, હજી થોડોક ધીરો પડ્યો હજી અત્યારે,
એટલે છે ને આમ દિશા થોડોક બદલાણી, એટલે આપણે ફ્રન્ટમાંથી ને ત્યાં પાછું
દિશા બદલાણી થોડી. બાકી ફ્રન્ટમાં અહીં હે, ફ્રન્ટમાં જાઉં તો ખબર પડે. એટલે આગળ જઈએ ફ્રન્ટમાં આવ્યો આપણી.
બડા ભણીને તરત.
હા, હું બૂટ પહેરેલા ને હે ને, બૂટ પહેર્યા વગર જવાય ને. હા, બતાવું તો ખરી જાવ. કદાચ ઓછો પડ્યો થોડોક. ઓહો હો, જો, હા હા, જો હવે હા વરસાદની ચાલુ. ઓ ઓહો, જો ઓલી ઝાડવાન નાખી દીધું પૂથવું. બતાવો તમને ઝાડવાન, જો આ ઝાડવાને જો લ્યો. ઓહ, જો વરસાદ ને આ ઓ ઉ આ ટાઈટ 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 ટાઈટ. આ કેમેરો એટલે તો હાથમાં. ઓ ગજબનું છે. હા, જુઓ,
Switch electricity in Cornwall. So already, it's not even 9 a.m.
હા જુઓ,
and we're already seeing thousands of people affected, as the government said they would be, following the warning yesterday that millions were sent.
આ ડેવન ને કોર્નવોલનું છે.
We know that gusts of 72 to 78 miles an hour of winds were recorded along the coastlines of Wales and Northern Ireland.
72 78 mile એટલે લગભગ એમ માનો કે આપણે લગભગ 110 120 kilometre થાય.
Actually, the winds topped over 90 miles an hour, with cancellations around the network.
C,
Rail passengers have been advised to postpone their journeys this weekend.
એટલી બહુ ખરાબ છે.
In some cases, there are no Between Plymouth and Penzance or Barnstaple and Okehampton, for example.
Red weather warning issued Storm Darragh. Darragh. Darragh, Darragh.
And Great Western Railway says that speed restrictions will be imposed and debris is expected to close lines.
એટલે ભાઈ, Meera આવી ગઈ હવે તો.
So if
હા, આજ તો વહેલી વહેલી ઉઠે ગઈ. એટલે આજ છે સેટરડે.
વેલા વેલા કઈ ઘડિયાળમાં જોયું કેટલા વાગ્યા?
સેટરડે એટલે શનિવાર. શનિવારના આજે ઉઠીને આગળ ચાય પાણી બનાવવા આજે મોડા ઉઠ્યા, કારણ કે આ વાવાઝોડામાં તો કામ કરવું એમ ઉઠે ને.
સા બનાવે.
હાજે પછી એને સાંભળતા હતા, એમાં વાવાઝોડું આવતું તો એ ધડાધડી ઉપરથી થતી હતી.
ધડાધડી ભડાભડી.
ઉપરથી બતાવું તમને, હાલો ઉપરથી બતાવવા, હજી ઉપરથી બંડાળાને બતાવવા આગળ.
બતાવો બતાવો ચાલો.
હા, ઉપર બેડરૂમમાંથી કેવો કેવો લ્યો. હા,
ઉપરમાં તો એટલું થયું કે એટલો પવન આવ્યો તો નીચે, ઉપરથી નીચે ઘસ્યો પડ્યો.
ઘસ્યો પડ્યો ઉપરથી નીચે.
હા, એટલો પવન હતો તે તમારા
જાય તો ખબર ઉપર થાય અહીંયા. આ હા, આપણે હા અહીંયાથી બતાવું, આ રૂમમાંથી બતાવું, એ અહીંયાથી. હા, ઓકે. હવે ખોલ્યું એટલી જે આમાં વિન્ડોમાં પાણી આવ્યું, કારણ હવે જોઈએ તો ખબર હે. જો કેવું આવું છે અટાણે. જો કેવું હોય હવે. ઓહો હો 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 ઓ આ બહુ ખરાબ છે ભાઈ. એટલે આવે તાર ગજબ નો આવે પાછો, હાથમાં રહીને જ પડે, પડી જાય અહીંયા ફોન સરખો પકડ્યો ન હોય તો. જો હા, આવું હે. એટલે આમાં હતા એવું કઈ આ ભગવાન બસાવે, બાકી આ કઈ માણસનું કામ નથી. માણસ કહે કે અમે અહીં કરી નાખીએ ને અહીં કરી નાખીએ, કઈ થાય નથી માણસ. ઓહો ઓહો હો, આમાં જોયું ને કેવું હોય. ઓહો,
મને ઠોક ઠોક બંધ થતો ને મીરા તો ક્લીન કરે. હા
મીરા તો ક્લીન કરે છે. ઓકે, મીરાને આજે
હા, તમે કહો કે ત્રણ જણા સારું ટોપડો બે.
તે સા અમારે રકાબી રકાબી ના જોઈએ, મારે તો જોઈએ સવારમાં. જો એવડો મોટો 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 છે ને કપ, આ કપ.
આ લગભગ માણા.
60% મને એવડા કપ જ પીતા હોય.
એક જ કપ, પછી કઈ નહીં, આખું દી કે ને કઈ ની. પહેલા તો હું હે ને પીતો ને એ બતાવો તમને, પેલા ક્યાં કપમાં પીતો એ.
family કપ.
જે આ family નો જો આ કપ આમાં પીતો, રાઈટ? ગેસ ઝીરો હે તો ગેસ નહીં કે કમ્પ્લેન કરે ના. એમ આમાં હે ને એક ગઈકાલે કોમેન્ટ આવી હતી કે એમ કહેતા હતા કે તમે કે UK માં રહ્યો છો અને તમે કે આવી એવી ભાષા કેમ વાપરો છો, સાવ દેશી ભાષા એ કે, રાઈટ? તમારે તો એ કે UK વાળા તો પ્રોપર એમ શુદ્ધ Gujarati અને ઇંગ્લિશ બોલવા જોઈએ એ કે.
વાવ!
અમે આ શુદ્ધ Gujarati અને શુદ્ધ ઇંગ્લિશ વાળા નથી, અમે શુદ્ધ દેશી અને શુદ્ધ ઘી ખાવા વાળા છે એને કે. એટલે અમને છે ને એ પેલું ન આવડે.
શાન કરતા બાકી તો જો એટલે બિઝનેસ હલાવતો હોય ને એવું ન હોય કે ઇંગ્લિશ ન આવડતું હોય.
હા, એટલે એ બધું આવડે છે, બધું આવડે. આ તો એક જાતની આપણે છે ને કે ભંડારા સાથે આપણે આત્મીયતા જળવાઈ રહીએ ને, રાઈટ? ને આપણને મજા આવે આપણા દેશી ભાષામાં, આપણું કલ્ચર ન મુકાય, છોકરાઓ પણ સમજે, છોકરાઓને પણ એમ થાય કે ના ના આપણી ભાષા છે, રાઈટ? એટલા માટે અમે આ બધી આપણી
શુદ્ધ અને ચોખ, એમાંય અમારી કાઠિયાવાડી, અમારી મેરની ભાષા વધારે અમે યુઝ કરીએ.
અમારી કાઠિયાવાડી મેરની ભાષામાં બોલીએ છીએ, રાઈટ? બીજું કોઈ કારણ નથી. બાકી અમને બધું આવડે છે. અમે તો આટલા વર્ષોથી, 40 વર્ષોથી રહીએ છીએ, ઇંગ્લિશ પણ બધું પાવરફુલ આવડે છે, લખતાંય આવડે છે, વાંચતાંય આવડે છે, રાઈટ? અને ભાષા બોલતા પણ આવડે છે, રાઈટ? ને જેને જોવું ના ને જેને ખબર છે એ બધા જોવે છે, એને કંઈ વાંધો જ નથી કોઈ જાતનો. એમ જ કહે છે કે તમે આ દેશી ભાષામાં જ કે વ્લોગ ઉતારજો, એ કે શુદ્ધ ભાષામાં તો ઘણા બધા ઉતારે છે ને ઘણા બધા કરે છે, એ કે તમારી દેશી ભાષા અમને બહુ ગમે છે કે એમ કહે ને સમજે પાછા, એને કહેવાય સમજે, ઓકે?
પણ આ બધા સમજે સમજે બધા એટલે.
હા,
અમારા બેઠાની પણ પછી અમારે Gujarati શુદ્ધ કાઠિયાવાડી આવડે નહીં આ બોલીએ તો.
એટલે તો આ પ્રોપર આવડી ગઈ, નહીં તો ક્યાંથી ભાષા આવડે, રાઈટ? ઇંગ્લિશ તો આમે શીખવાના છે એને, ઇંગ્લિશનો તો કંઈ પ્રોબ્લેમ છે નહીં આમે, રાઈટ?
ઇંગ્લિશ.
કે એને ક્યાંય બહાર જાય તો એને કંઈ પ્રોબ્લેમ આવે એવું તો કંઈ છે નહીં.
ના.
અહીંને આના લગભગ છોકરાઓને અમારે છે ને ઘરમાં અમે આ Gujarati ભાષા જ બોલીએ છીએ અને અમારી દેશી ભાષા જ બોલીએ છીએ, રાઈટ? એટલે એવું નથી કે નથી આવડતી, પણ અમે જાળવી રાખ્યું છે અમારું કલ્ચર, ઓકે? ને આપણે India માં રહીને આપણું કલ્ચર ભૂલી ગયા છે. ખબર નથી કામ થયું, પણ જોઈ ઝાડવું હા એ મોટું હે જે ઈ તો ગું એવડા ઘર ઉપર જ ગું લાગે.
પણ એ તો સૌથી મોટું ઝાડવું એ હતું. ઓ ભગવાન,
ચાય તો ખબર નહીં. એ પાંડડાને કે જઈએ જો ચાય પીને જાઉં. એ હે ને જેકેટ મેં પહેરી લીધું ને ઓલું બતાવવા હમણાં તમને કામ બતાવવું મારે. સા પી લીધો, જેકેટ પહેરી લીધું, એટલે એ થોડોક ઓછો પડ્યો વરસાદ. પણ આ જુઓ હમણાં બતાવું તમને, ઓલું હે ને જે ઝાડવું મોટામાં મોટું ઝાડવું હતું ન્યા અમારે. હવે એ ઝાડવાનું પથારી ફીરે ગઈ. હે, આખું ઝાડવું નાખી દીધું ઉછલાવે.
એટલે એવું નથી કે નિયત હજે કઈ, પણ આ તો તમને મેં કીધું આજે લાઈવ તમને અહીંથી આ લાઈવ જ છે અત્યારે, માનો કે અત્યારે થયું ને હમણાં જો મૂકવું તમને આ વ્લોગ બનાવે નાખીને જ મૂકવું છે મારે તમને. એટલે લાઈવ જેવું જ છે, હજી આજનું જ છે, અત્યારનું જ, 2 કલાક પહેલાંનું ટૂંકમાં. જુઓ આ આકડી આ ઝાડવું જુઓ, આખું નાખી દીધું ઊંધું. એ ઓલું ઝાડવું હે ને એના ઉપર પડ્યું એટલે આખું. બીજા તો બે હું તો મોટા ન્યા કાપે નાખ્યા હતા, આ એક રાખ્યું હતું તે કાવ કરે રાખ્યું હોય પણ એની હે ને મસાલો દે દીધો જોરદાર. વાવાઝોડા ઘણી બહુ દેખાતું નથી એટલે તમને અહીંયા જો આ ઝાડવું જોઈ લ્યો આખું, જો આ ગજબનું જો આખું આખું ઉખડે નાખ્યું હશે. આ જો લ્યો, આમાં તો આમાં ઘાર પડે એ માથે કઈ ખબર ન પડે. આખું હવે આ ઓલા મકાન ઉપર પડે તો પૂરું થઈ જાય, પણ ઓલું હા બેલી થઈ ગયું, ઓલી બાજુનું છે ને એ આણ બેલી થઈ ગયું, નકા પૂરું થઈ જતા મકાન બધાયનું. એવું હે પાંદડાનું કે ગજબનું ભાઈ ખતરનાક. આ ગોવર્ધન પર્વતને લીધે અમે આ બસેગા, અમે તો અહીં જ કહીએ. આ જુઓ, ઓ ઓહો કઈ કઈ હજી આમાં તો કાર ઓ હમ હમ કેવો હે ગજબનો છે, ખતરનાક. હા, આ વાવાઝોડું એટલે લગભગ 110 કિલોમીટરની સ્પીડ છે અત્યારે, મને થાય એવું લાગે છે. રાઈટ, 80 તો પાકી જ, એટલે 80 થી 90 કે છે, વધારે હોય કઈ. મેં કીધું હાલો તમને પણ આજે લાઈવ નું બતાવો. આ લાઈવ જ છે અત્યારે, અહીં ગયો નહીં હમણાં જ મુકા. હા બ્લોગ અત્યારે 9 વાગ્યાનો હોય અહીંના, 9 9 o'clock morning સવાર. બાકી એ પેલા એકવાર વાં ઓલી બાજુ ઝાડવું એક હતું, બીજું આ તાર બીજા કર્યા, એક ઝાડવું ના પાડે નાખ્યું હતું. એ પેલા થયો હતો ને આજથી 3-4 વર્ષ પહેલા, તે દોયણી પતાવી દીધું હતું. હાલો એ હે ને ઘરમાં ગીરે જાય વેલેરા નકણ. ઓહો, બધા સાના મના થયા છટણે ઘરમાં બેહીને, કોઈ આ બહાર નીકળે નહીં. આમાં ના પડ્યો નીકળવાનું કે ક્યારે શું થઈ જાય કઈ ખબર ન પડે કે. તો હાલો હાલો, એટલે અંદર પાછા વ્યાં જઈએ. બાકી તો પૂરું છે ગુનિયા તો એવું છે. અમે તો આવ્યા, ઓહો, પાછા પાછા ઘરમાં આવ્યા. અહીંયા કઈ ખબર નથી પડતી અટાણે. હા, બિહાર માણસ ઘર બંધે કે ભાઈ ઘર હોય તો વાંધો નહીં રે, રેવા થાય. વાવાઝોડું ના આવે તો એમાંથી બસે જાય. એટલે રેગું ત્યાં ઘર તો, કારણ કે ઓલું બીજું જાળવું છે ને એને માથે પડ્યું તો એ થોડુંક આમ ત્રાહું થઈ ગયું.
ઘર બસે ગયો હા. એને માથે ગયો. હા હા.
હવે જો ઈ જો જાય ને તો જાય, નુકસાન જાય.
તો નુકસાન
તો હવે છે ને ઘણું તમને બતાવી દીધું ને, આગળ હમણાં હમણાં વીડિયો મુકાશે મને. આજનો જ છે, અત્યારનો સેટરડેનો, રાઈટ? અત્યારે વાગ્યા કેટલા જોવો લ્યો, આમાં ઘડિયાળમાં વાગ્યા 9:10 થઈ. હમણાં 10 એટલે 11 વાગે હમણાં વીડિયો આવી જાય આપણો. અહીંના 11 એટલે વાનાજી થતા હોય તમારે 3:30 કા થાય લગભગ. તો આવજો, બાય બાય ની પાછા વરે.
નવા લોકમાં કંઈક નવું બનાવ્યું.
હા, આ તો આજે ઝડપી આવો. મેં કીધું હાલો પાંચડાની શેર કરીએ.